રામ રામ સીતારામ, જય માતાજી. તો આ વહેલી સવારે બ્લોગ ચાલુ કર્યો. જો કે ખેતરે આજે ઝાર વાવવાની અમારે કાલે, તો ખાતર ભરવા માટે જેસીબી આવ્યું વહેલી સવારે. જો, આ લાઈવ ખાતર ભરત છે. ટેકરો કર્યો ઊંચો છે તમે લઈ જવાનું. ઓહો, ટ્રેક્ટર થોડું આગળ કરો એટલે આ ગાડી ચો જવાની. ઓમ આ બાજુ, આ બાજુ. ઓય હશે જ, પેલો આગળ હશે લે. ઓય હશે, તેને ખેતર આગળ આવ્યું, ખબર નહીં એ ચો જોઈએ ના.
હા, ઓહો.
રાણી પોડ્યો પલાર રે જસમા ઓઢણી રે.
<laughs> હેવી ડ્રાઈવર
રોણીને સપનો આયો ઓઢણી રે.
નતો.
પાણી વિના પૂરા મરે જસમા ઓઢણી રે.
પાણી વિના પૂરા મરે રે જસમા ઓઢણી રે.
ભલો તારો સોરઠિયાળો દેશ રે જસમા ઓઢણી રે.
ભલો તારો સોરઠિયાળો દેશ રે જસમા ઓઢણી રે.
રાણી પોટ્યો પલાર રે જસમા ઓઢણી રે. હે તેડાવો કોઈ દૂધ મલ બોણે જરે જસમા ઓઢણી રે.
તો જો આ ખેતરમાં ખાતર નથી અમારે.
ઓડોને લખી કાગળ મોકલો રે જસમા ઓઢણી રે.
ઓડોને લખી કાગળ મોકલો રે જસમા ઓઢણી રે.
લાવો લાવો કાગળ લાવો લેખ રે જસમા ઓઢણી રે.
લાવો લાવો કાગળ લાવો.
લેખ રે, જસમા ઓઢણી રે.
કેટલા લખું મોમા ઓડ રે, જસમા ઓઢણી રે.
કેટલા લખું મોમા ઓડ રે, જસમા ઓઢણી રે.
કેટલા લખું ભોણા ઓડ રે, જસમા ઓઢણી રે.
કેટલા લખું મોમા ઓડ રે, જસમા ઓઢણી રે.
અરે 1 લાખ લખો ભોણા ઓડ રે, જસમા ઓઢણી રે.
1 લાખ લખો બોણે જ ઓડ રે, જસમા ઓઢણી રે.
રાણી પોઢ્યો પલહાર રે, જસમા ઓઢણી રે. હે 2 લાખ લખો ભોણે જ ઓડ રે, જસમા ઓઢણી રે.
2 લાખ લખો બોણે જ ઓડ રે, જસમા ઓઢણી રે.
અરે 2 લાખ લખો ભોણે જ ઓડ રે, જસમા ઓઢણી રે.
2 લાખ લખો બોણે જ ઓડ રે, જસમા ઓઢણી રે.
કાગળયાલો બારોટોના હાથ રે, જસમા ઓઢણી રે.
કાગળ આલો બારોટોના હાથ રે, જસમા ઓઢણી રે.
દેશો દેશોમાં બારોટ ભૂમિયા રે, જસમા ઓઢણી રે.
દેશો દેશોમાં બારોટ ભૂમિયા રે, જસમા ઓઢણી રે.
ગાયો ચારે ગોવાર રે, જસમા ઓઢણી રે.
ગાયો ચારે ગોવાડ રે, જસમા ઓઢણી રે.
ગાયો ના ગોવાર રે, જસમા ઓઢણી રે.
ગાયો ના ગોવાડ રે, જસમા ઓઢણી રે.